અમરેલી જિલ્લામાં ડાલામથા સાવજની વધુ એક લટારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર બે સાવજ પોતાની મસ્તીમાં લટાર મારતા કેમેરામાં કેદ થયા હતા. રાજુલાના ચારનાળાથી કાગવદર સુધીના હાઇવે પર જોખમી રીતે સિંહનો રસ્તો ઓળંગતા જોવા મળ્યા. નેશનલ હાઇવે પર સાવજને જોતા જ અનેક વાહન ચાલકોએ પોતાના વાહનોના પૈડા થોભાવ્યા હતા અને સમગ્ર ઘટનાને કેમેરામાં કેદ કરી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લાનો કેટલાક સમયથી સિંહ સહિતના જંગલી જાનવરો માનવ વસાહતમાં ધસી આવતા હોય છે, જેના કારણે જંગલ વિસ્તાર નજીક રહેતા નગરજનોમાં પણ ભયનો માહોલ જોવા મળે છે. અમરેલી જિલ્લામાં ડાલામથા સાવજની વધુ એક લટારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર બે સાવજ પોતાની મસ્તીમાં લટાર મારતા કેમેરામાં કેદ થયા હતા. રાજુલાના ચારનાળાથી કાગવદર સુધીના હાઇવે પર જોખમી રીતે સિંહનો રસ્તો ઓળંગતા જોવા મળ્યા. નેશનલ હાઇવે પર સાવજને જોતા જ અનેક વાહન ચાલકોએ પોતાના વાહનોના પૈડા થોભાવ્યા હતા અને સમગ્ર ઘટનાને કેમેરામાં કેદ કરી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લાનો કેટલાક સમયથી સિંહ સહિતના જંગલી જાનવરો માનવ વસાહતમાં ધસી આવતા હોય છે, જેના કારણે જંગલ વિસ્તાર નજીક રહેતા નગરજનોમાં પણ ભયનો માહોલ જોવા મળે છે.